અંકલેશ્વરના છ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા સાત મહિનામાં જ ત્રણ પોઈન્ટ એકતાલીસ કરોડ ઉપરાંતનો દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. એક પોઈન્ટ દસ લાખથી વધુ દારૂ બિયરની બોટલો ઉપર આજે રોડ રોલર ફેરવી દેવાયો હતો. અંકલેશ્વરના છ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા સાત મહિનામાં જ ત્રણ પોઈન્ટ એકતાલીસ કરોડ ઉપરાંતનો દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. એક પોઈન્ટ દસ લાખથી વધુ દારૂ બિયરની બોટલો ઉપર આજે રોડ રોલર ફેરવી દેવાયું હતું. વીતેલા સાત મહિનામાં છ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના કેસો હેઠળ ત્રણ કરોડ એકતાલીસ લાખ અઠ્ઠાવન હજાર એકસો તેરનો દારૂનો જથ્થો પકડાયો હતો. કોર્ટમાંથી આ દારૂના જથ્થાના નાશની પરવાનગી મળતા આજે તેને નષ્ટ કરી દેવામાં આવ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત યોગી એસ્ટેટમાં ડીવાયએસપી, પ્રાંત અધિકારી અને પોલીસ ઇન્સ્પેક્ટરો સહિતના અધિકારીઓની હાજરીમાં ત્રણ પોઈન્ટ એકતાલીસ કરોડ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા ઉપર રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર શહેરના ચાર પોલીસ મથક, શહેર ડિવિઝન, બી ડિવિઝન અને તાલુકા પોલીસ મથક, જીઆઈડીસી પોલીસ મથક, હાંસોટ, પાનોલી ખાતે ગત સાત મહિના દરમિયાન એક પોઈન્ટ દસ લાખથી વધુની બોટલો ઝડપાઈ હતી, જે તમામ જથ્થો પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ સહિતના સ્ટાફની હાજરીમાં રોડ રોલર ફેરવીને તમામ જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.